નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગાય એ વિશ્વ માતા છે, માત્ર ભારત નહીં પણ આખા વિશ્વના માતા છે. ગાય આધારિત ખેતી અને કૃષિ એના આધારે આપણે ઘણું સારું જીવન જીવી શકીએ છીએ. ગાય એ આપણા દેશનું એક એમ કહેવાય કે એવું પ્રાણી જેના કારણે આપણે અનેક રીતે એના ફાયદા મેળવી શકીએ છીએ. પણ આ ગાયને બચાવવા માટે ખૂબ સરસ પ્રયત્ન ચાણપરા ગામ છે, મૂળી તાલુકો, ત્યાં ચાણપરિયા હનુમાનજી મહારાજ છે, એ ચેરિટેબલ ટ્રસ્ટ, એના દ્વારા ખૂબ સરસ સારી રીતે સેવા ચાલી રહી છે. આવો આજે એ ટ્રસ્ટના, એ ચેરિટેબલ ટ્રસ્ટના રામભાઈ રાવલ અહીંયા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આવો એમની સાથે વાત કરીએ. રામભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર, જય ગૌ.
નમસ્કાર, જય ગૌ માતા. રામભાઈ, ગાયને બચાવવા માટે આપના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કયા કયા પ્રયત્નો કરવામાં આવે છે?
આપણે અત્યારે ફૂલ ગામ છે, ત્યાં ચાણપર ગામ છે, મૂળી તાલુકો છે, સુરેન્દ્રનગર જિલ્લો, બરાબર છે.
હા હા હા, અચ્છા, હા,
એમાં ચાણપરી હનુમાન
ચેવા ચેરિટેબલ ટ્રસ્ટ, બરાબર.
ચેરિટેબલ ટ્રસ્ટ છે, ગૌ સેવા આપણે ચલાવીએ, ગૌશાળા કરીએ.
હમ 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 હમ
ત્યાં અત્યારે બીમાર ગાયો છે. પછી અમદાવાદ રાજકોટ હાઈવે પર જે એક્સિડન્ટ થાય છે ગાયોના, બરાબર છે, બહુ પીલાય છે, એટલે ત્યાંથી ગાયો અમે લઈ આવીએ છીએ અને ત્યાં સારવાર કરીએ છીએ.
હમ હા હા હમ હા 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 હમ હમ
અને ગામમાં જે આજુબાજુમાં જ્યાં ગાયના ફોન આવે કે ભાઈ આવી રીતે છે, ગાય બીમાર છે, ગાય એક નહીં કોઈ પણ પ્રાણી હોય અને ફોન આવે તો અમે તુરંત જ લઈ આવીએ છીએ અને અમારી બનતી ટ્રાય કરીને એમને બચાવીએ છીએ અને સેવા કરીએ છીએ.
હા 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 અચ્છા, હા, ટ્રાય કરીએ. હમ હા, અચ્છા. તો તમે જે જે પ્રકારની સેવા કરો છો ત્યાં પશુ ડૉક્ટર પણ હશે મને એમ.
હા, છે.
હમ હમ
અમારે ગામમાં ચાર ચાર ડૉક્ટર છે આજુબાજુ, સુરેન્દ્રનગરમાંથી આવે છે, મૂળીમાંથી આવે છે.
અચ્છા, હમ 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 એટલે ખાસ તો એક્સિડન્ટ જે પ્રકારે થાય છે હાઈવે ઉપર, તો એમાં કયા પ્રકારની ઈજાઓ કે કઈ રીતે ગાય આવતી હોય છે તમારી પાસે?
હા. હમ. એમાં ક્યારેક ટ્રક ચડી ગયા હોય, પગ ભાંગી ગયા છે, બરાબર છે.
હા હા હા
અમુક એવા ખેતરમાં કૂતરાઓ કે એવા જાનવરો રખડતા હોય ને એ
અચ્છા, હા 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 એ પણ એના એ ઘાયલ કરે.
એને બટકા ઘાયલ કરે છે કે એવું કાંઈ કાંઈ પણ ટ્રીટમેન્ટ હોય.
હમ હમ. અચ્છા અચ્છા, તો એ ગાયને તમે લઈ આવો કઈ રીતે?
અત્યારે તો એમ્બ્યુલન્સની સુવિધા નથી આપણી પાસે, એટલે થોડીક પ્રોબ્લેમ પડે છે.
અચ્છા. હમ હમ
પણ ગામનો સપોર્ટ સારો છે કે આજુબાજુમાં કોઈ પણના વાહનથી અમે તરત ફોન કરીએ છીએ તો તરત આવે છે અને અમે કોઈ પણ વ્હીકલમાં અત્યારે લઈ આવીએ છીએ.
હમ. અચ્છા, તો મિત્રો આપને ખાસ જણાવી દઉં કે આવી સરસ ગૌ સેવા જે ચાલી રહી છે ચાણપરિયા ગામે, ઘાયલ લૂલી લંગડી ગાયોને સારવાર આપવામાં આવે છે અને ખાસ એમની પાસે એમ્બ્યુલન્સ નથી, તો આવી જે સંસ્થા છે એટલે કે ચાણપરિયા હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ, એવી જે સંસ્થા છે એને આવી સરસ મજાની સેવા કરે છે. તો એમ્બ્યુલન્સ જે દાતાઓ, જે લોકો અમને સાંભળી રહ્યા છે એમને એક એમ્બ્યુલન્સની જરૂર છે. વધુ આ વિશે રામભાઈ પણ
તમને નમ્ર વિનંતી કરીએ છીએ અમે, જે પણ દાતાઓ અમને સાંભળે છે તો અમારી આ વિનંતી સ્વીકાર કરો અને બને ત્યાં સુધી જલ્દી અમને આ એમ્બ્યુલન્સની વ્યવસ્થા મળે તો અમે આનાથી વધારે વધુ સારવાર સારી રીતે અમે કરી શકીએ અને જલ્દીથી ગૌ માતાને અમે સારી રીતે સારવાર કરીને અને આગળ જીવ બચાવી શકીએ, એવી અમારી વિનંતી છે.
હમ હમ વધુ હમ ગાયો સારી છે. વાહ, સરસ. રામભાઈ, મને એ સમજાવો કે આ જે સેવા ચાલી રહી છે તો સેવામાં લગભગ કેટલા લોકો જોડાયેલા હશે?
અમે અત્યારે છ મેમ્બર છીએ.
અચ્છા, મેઇન છ મેમ્બર, બરાબર.
હા, મેન છ મેમ્બર છીએ.
હમ હમ. તમારી જે સેવા છે એમાં કોઈ એવો કિસ્સો ખરો કે દાખલા તરીકે કોઈ એક્સિડન્ટમાં ગાય આવી હોય તો એમના કોઈ પણ રીતે ઈજા થઈ હોય તો એ સારી થઈ ગઈ પછી એ
હા. હમ. હા, અમે અત્યારે આપણી પાસે એક જ ડોમ છે. અમે અત્યારે એક જ ડોમ પર બધું ચાલે છે અને બધી ગાયો ત્યાં જ રાખીએ છીએ લઈ આવી ત્યારે.
હમ હમ
પણ એમાંથી જે જે રીતે અમે સારવાર કરીએ અને એમાંથી જે રિકવર થાય તેના માટે અમે બાજુમાં એક વાડા ટાઈપ બાંધ્યું છે.
બરાબર. હમ હમ
અત્યારે વ્યવસ્થા તો નથી ડોમની, પણ અમે વાડા ટાઈપ એક બાંધ્યું છે અને ત્યાં અમે એમને રાખીએ છીએ.
બરાબર. હા, અચ્છા,
એવી ગાયો પણ છે આપણી પાસે અત્યારે.
સારી થઈ જાય.
હા, સારી થઈ ગઈ છે. એમાં ચાર ગાય છે, એક નાનું વાછરડું છે.
હમ. અચ્છા. હમ હમ. અચ્છા, ગાયો જે ઘાયલ થાય છે, દાખલા તરીકે તમે તો લઈ આવો જ છો, સારવાર પણ કરો છો, પણ કોઈ માલિક છે એને પછીથી ખબર પડી હોય, ગાય ગાય જેમની હોય એમને ખબર પડી હોય તો એ લોકો તમારો સંપર્ક સાધે કઈ રીતે, એમની પાસે પાછી પહોંચી જાય કઈ રીતે હોય છે એ?
એ આપણે ફોન નંબર રાખ્યા છે, એમાંય આપણને ફોન કરે છે, બરાબર છે.
અચ્છા અચ્છા. હમ.
અને આજુબાજુમાં બધી જગ્યાએ આપણે જાણ કરેલી છે.
જાણ કરેલી છે. અચ્છા.
અને જે ચાર ડૉક્ટરો આવે છે આપણે ત્યાં સેવા આપવા, એ લોકોને પણ આપણે જાણ કરેલી છે.
હમ
એમાં પણ આપણા નંબરથી માંડીને બધું આપણે સહાય કરે છે આપણને બને તે.
હમ હમ હમ. અચ્છા હમ હમ.
અને ગામના આજુબાજુમાં ક્યાંય કોઈ પાસે એવી ગાય હોય અને જે નથી સાચવી શકતા કે નથી કાંઈ એમની સારવાર કરી શકતા, એને પણ અમે એવી આપણી પાસે અત્યારે હાલમાં તો બે જ આવી છે ગાય અને બે નાના વાછરડા છે, એને આપણે રાખ્યા છે.
હમ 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 હમ. એમ, સરસ.
હા, એમાં ગાય માતા બીમાર છે, વાછરડું સ્વસ્થ છે અત્યારે.
સરસ છે. અચ્છા, ના, એ એ પણ બહુ જ સારી બાબત છે કે દાખલા તરીકે કોઈ માલિક છે કે એમના પશુપાલક છે એ સાચવી નથી શકતા અથવા એમની આર્થિક રીતે પરિસ્થિતિ ન સારી હોય અને ગાય આપી જાય તો એને પણ.
હા, સાચવી નથી, એમની પરિસ્થિતિ આર્થિક રીતે થોડાક, હા, નથી સારી ગાય, એને પણ આપણે સાચવીએ છીએ.
વાહ, સરસ.
આપણે કોઈ પણ એક જીવ જોઈએ છે કે બધાયમાં જીવ છે એમ, બને ત્યાં સુધી આપણે બચાવીએ.
હમ. હા હા. હમ. અચ્છા, તમે ગાય સિવાયના પશુઓને પણ સાચવો છો?
હા, રોજડા છે, રોજડાના ફોન અમને વધારે આવે.
હા હા.
બે ત્રણ એવા બે ત્રણ રોજડા હતા, એમાંથી અમે બેને બચાવી શક્યા, એકને નથી બચાવી શક્યા, એવું પણ થયું છે.
અચ્છા. હા હા. હમ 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 હમ.
એટલે એવા પણ આવે જે વાહનમાં ભટકાણા હોય અને અપંગ થઈ ગયા હોય, છોલાઈ ગયા હોય સાવ,
અચ્છા, રોજ ભટકાણા હોય. અચ્છા. હા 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 હા, સરસ.
એને ગાયને આંચકી આવે છે એવી આપણે પાસે બી ગાય આવી છે કે જેને,
તો હા હા. અચ્છા, વચ્ચે એક આપને પૂછી લઉં કે વચ્ચે એક રોગ આવ્યો હતો, લિમ્ લિમ્પિક લિમ્પી, હા, જે થઈ જાય, તો એ વખતે કેવી પરિસ્થિતિ હતી ગાયોની?
હા, ઓલા નાના ઝીણા આપણે ફો ફોડલા થાય. હા, એ વખતે આપણે હજી સ્ટાર્ટિંગ નહોતું ત્યારે આપણે મૂકી પણ જતા એમ.
અને મૂકી પણ જતા હશે લોકો. હમ. અચ્છા, એમના માટે પણ સારવાર તો હતી જ.
હજી સુધીમાં આપણી પાસે એમના પાસે સારવાર તો છે, સારવાર છે.
અચ્છા, સરસ. તો રામભાઈ, બહુ જ સરસ તમે માહિતી અમને આપી. ખાસ તો આપની પાસે આશા રાખીએ જલ્દી આપને એમ્બ્યુલન્સ મળી જાય અને વધુમાં વધુ સારી રીતે સેવા થઈ શકે. આપ અહીંયા આવ્યા અમારા સ્ટુડિયોમાં અને ખાસ અમારા દર્શકોને આપે માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ધન્યવાદ. જય ગૌ માતા.
જય ગૌ માતા.